નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ડુંગળી બાદ હવે લસણ રડાવશે. દેશભરમાં ડુંગળીના ભાવ ઘટી રહ્યા છે ત્યારે લસણના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. મહારાષ્ટ્રના સૌથી મોટા ડુંગળીના બજાર નાસિકમાં એક ક્વિન્ટલ ડુંગળીની કિંમત 150 રૂપિયા ઘટીને 1650 રૂપિયા થઈ ગઈ છે. છૂટક બજારમાં પ્રતિ કિલોગ્રામની સરેરાશ કિંમત 20 રૂપિયા છે. તે જ સમયે દેશના સૌથી મોટા લસણ બજારોમાંના એક જામનગરમાં જથ્થાબંધ ભાવ 350 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયો છે. છૂટક બજારમાં સરેરાશ દર 500થી 600 રૂપિયા પ્રતિ કિલો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહરૂખ ખાનને મળ્યો છે દાદા સાહેબ ફાળકે એવોર્ડ. શાહરૂખ ખાનને દાદા સાહેબ ફાળકે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડ 2023માં રિલીઝ થયેલી તેમની ફિલ્મ જવાન માટે મળ્યો છે. બેસ્ટ એક્ટરનો એવોર્ડ જીતવા પર શાહરૂખે કહ્યું છે કે હું ઘણા વર્ષોથી આ ક્ષણની રાહ જોઈ રહ્યો હતો. મને બેસ્ટ એક્ટરનો એવોર્ડ પહેલાં ન મળ્યો એટલે મેં વિચાર્યું કે હવે મને આ એવોર્ડ નહીં મળે, પરંતુ હવે આ એવોર્ડ મેળવીને હું ખૂબ જ ખુશ છું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાની પારુલ યુનિવર્સિટી કેમ્પસ હોસ્ટેલમાં આફ્રિકા અને ગુજરાતી વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ એકબીજાને ખરાબ રીતે માર મારી રહ્યા છે. વિવાદનું કારણ જાતિવાદી ટિપ્પણીઓ હોવાનું જણાવાયું છે. યુનિવર્સિટીના અધિકારીઓ ઘટનાની તપાસ કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ આ પ્રકારના ઝઘડા થઈ રહ્યા છે, પરંતુ આ વિડીયો જૂનું હોવાનો પણ અનેક લોકોએ દાવો કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.